પારડી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના રૂપિયા 48 લાખના કામોને લીલી ઝંડી અપાઈ. પારડી તાલુકા પંચાયતની સામાન્ય સભા લાંબા સમય બાદ આજરોજ સભાખંડમાં મળી હતી, જે સભામાં સ્ટેમ્પ ડ્યુટીના રૂપિયા 48 લાખના કામોને લીલી ઝંડી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને પગલે લાંબા સમય બાદ પ્રમુખ દક્ષેશ પટેલના અધ્યક્ષસ્થાને ટીડીઓ વિશાલ પટેલ, ઉપપ્રમુખ ડિમ્પલબેન, કારોબારી અધ્યક્ષ રાકેશ પટેલ તથા તાલુકા પંચાયતના સદસ્યોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં સર્વપ્રથમ સામાન્ય સભાના એજન્ડા પરના કામો લેવામાં આવ્યા હતા. ગત સભાની કાર્યવાહીને બહાલી આપવામાં બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સ્ટેમ્પ ડ્યુટીના રૂપિયા 48 લાખની ગ્રાન્ટ અંગે વિકાસના કાર્ય માટે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ગટર, રસ્તા, સ્ટ્રીટ લાઇટ વગેરે વિકાસના કામોને આવરી લેવામાં આવ્યા હતા. સ્ટેમ્પ ડ્યુટી અને 15મા નાણાં પંચના વિકાસના કામોની ફેર દરખાસ્ત માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. આંકડાકીય રૂપરેખા અંગે પુસ્તિકા છપાવવા માટેના ખર્ચ, વર્ષ 2023-24ના વાર્ષિક હિસાબો મંજૂર કરવા, મનરેગા યોજનાનું 2024-25નું લેબર બજેટ અંગેની ચર્ચા કરી ઠરાવ કરવામાં આવ્યા હતા. સભ્ય બળવંતભાઈ ઉર્ફે બચુભાઈ પટેલે તાલુકા પંચાયતના કામો અંગે સદસ્યોને જાણ કરવામાં આવે એવી રજૂઆત કરી હતી, જે અંગે ટીડીઓ વિશાલ પટેલે દરેક સભ્યોને કામ થાય તે પહેલા જાણ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી.
બને છે અને પછી ફરિયાદો થાય છે, ધાબા ગળે છે. મનરેગાની અંદર એવું છે કે ગ્રાન્ટના ઘણા ઇસ્યુ છે. પહેલાં કામ થઈ જાય અને પછી 4 મહિના પછી એની ગ્રાન્ટ આવતી હોય છે મટીરિયલની. પણ લેબરની ગ્રાન્ટ આપણા સમય મર્યાદામાં પેમેન્ટ કરીએ, પણ લેબર 2 લાખનું હોય જ્યારે મટીરિયલ 11-12 લાખનું હોય. એટલે જે ક્વોલિટી કામો થવા જોઈએ, આપણે બીજી યોજનામાં કરીએ તો સારું. એટલે અગાઉના જે જૂના કામો છે એ પૂરા કરી દઈશું. બાકી અહીંયા કામોની મનરેગાની અંદર થોડું ઓછું છે બીજા તાલુકાઓ કરતાં. ધરમપુર ઇન્ક્રીઝ કરીએ છીએ, પણ આ વિસ્તાર થોડો સેમી અર્બન ટાઈપ છે. જેટલા ગ્રામ હે અમે ઇન્ડસ્ટ્રીમાં જઈએ કે આપણે બિનજરૂરી કોઈને ખોટા મસ્ટરો કાઢીને લેબર એ રીતે તો ના આપી શકીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.